નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
પાવાગઢમાં પાંચસો વર્ષ જૂની મૂર્તિઓ તૂટતા જૈનો લાલઘુમ, સુરત કલેક્ટર ઓફિસ બહાર ભીડ વધી. ત્રાણું વર્ષીય આચાર્ય કુલચંદ્રસુરી મહારાજ વિરોધમાં જોડાયા. પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત કરાયેલી પાંચસો વર્ષ જૂની જૈનોના તીર્થંકર નેમિનાથની પ્રતિમાઓને પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા કાઢી લેવામાં આવતા સમગ્ર જૈન સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ગઈકાલે સોળ જૂન બે હજાર ચોવીસને બપોરે આ સમગ્ર ઘટનાની જાણ જૈન સમાજને થતાં સુરતમાં મોટી સંખ્યામાં એકઠા થયેલા જૈન સમુદાયના સંબોધતા જૈનાચાર્યએ પાવાગઢ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી અશોક પંડ્યા સામે નારાજગી જાહેર કરી હતી. વેરાવળ સુત્રાપાડા રોડની સાઈડે ઊભેલા પરિવારને ટ્રકે અડફેટે લેતા પિતા પુત્રના કમકમાટી ભર્યા મોત, માતા અને બે પુત્રી ઈજાગ્રસ્ત થયા. વેરાવળ સુત્રાપાડા રોડ ઉપર કાળમુખી ટ્રકે રોડની સાઈડ ઊભેલા એક પરિવારને અડફેટે લેતા પિતા અને સાત વર્ષના પુત્રનું કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે માતા અને બે પુત્રીને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. ધોરણ બારમાં ભણતી સગીરાએ આઈટીઆઈ કરતા યુવક સાથે નર્મદામાં ઝંપલાવ્યું, સાથે જીવી નહીં શકાય તેવું લાગતા મોતને ભેટ્યા. હાલોલ વડોદરા રોડ ઉપર ખંડીવાડા પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય નહેરમાં યુવક સગીરાએ મોતની છલાંગ મારતા બંનેની હાલોલ ફાયર ફાઇટરની ટીમે શોધખોળ શરૂ કરી હતી. બંને હાલોલ તાલુકાના હોવાનું સામે આવ્યું છે. યુવક અને સગીરાને એકબીજા સાથે પ્રેમ સંબંધ હતો. બંને સાથે જીવી શકાય તેમ ન હોવાથી સાથે મોતને વહાલું કરવાનું નક્કી કરી એકબીજા સાથેનો ફોટો સ્ટેટસમાં મૂકી નહેરમાં મોતની છલાંગ લગાવી હોવાની હકીકતો સામે આવી છે. અમદાવાદના કઠવાડામાં ભીષણ આગ લાગી. બાયોટેક ઇન્ડસ્ટ્રીઝ ભડકે બળી. મેગ્નેશિયમથી આગમાં બ્લાસ્ટ થતા જોવા મળ્યા. ફાયરની અઢારથી વધુ ગાડી દોડી આવી. ચાલીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી કઠવાડા જીઆઈડીસીમાં બાયોટેક ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી. કેંગન વોટર રિફિલ બનાવતી કંપનીમાં મેગ્નેશિયમના જથ્થામાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા અઢારથી વધુ ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. ટેસ્ટિંગ લેબ અને આરએનડી વિભાગના સ્ટોરમાં મેગ્નેશિયમના જથ્થાના કારણે આગ વધુ પ્રસરી હોય તેવું પ્રાથમિક તારણ જાણવા મળ્યું હતું. એફએસએલ અને પોલીસની ટીમને પણ જાણ કરવામાં આવી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.